ગભરાયેલા પરિવારે શરૂઆતમાં તેને જિલ્લા હોસ્પિટલ લઈ ગયા હતા પરંતુ ડોક્ટરે તેની સ્થિતિ સાંભળી શક્યા નહીં ત્યારે તેઓ મહિલાને સીધે મેડિકલ કોલેજમાં રેફર કરી હતી ડૉક્ટરો પણ આવો કિસ્સો જોઈને આચર્યચિત થઈ ગયા હતા કે આ દરમિયાન અને તેનો પરિવાર રડી રહ્યો હતો કોઈને સમજાતું નહોતું કે આવી અચાનક ઘટના કેવી રીતે બની આ ઘટનાએ વિસ્તારમાં વ્યાપક અને ચર્ચા અને અટકળો ફેલાવી છે અહેવાલ અનુસાર દિબિયાપુર ગોરી કિશનપુર ગામની બેતાલીસ વર્ષીય મહિલા એકલા દેવી કોઈ કામ માટે માટે ઓરૈયા આવી હતી અને તેને એક લારી પર પાણીપુરી ખાવાનું શરૂ કર્યું હતું જોકે પાણીપુરી ખાતી વખતે તેનું જડબુ ખસી ગયું હતું જેના કારણે તેને મોં ખુલ્લું રહી ગયું અને ઘણા પ્રયાસો પછી પણ તે મોં બંધ ન કરી શકી ત્યારે તે પીડાથી રડવા લાગી શરૂઆતમાં ત્યાં ઉભેલા અન્ય પરિવારના સભ્યો મૂઝવણમાં મુકાયા હતા તેમની હાલત જોઈને તેઓ તાત્કાલિક તેમને જિલ્લા હોસ્પિટલ લઈ ગયા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલ